ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે સરપંચોની ઉપસ્થિતિમાં પરિસંવાદ બેઠક યોજાઈ. રાજપારડી પોલીસ સ્ટેશનના પીઆઈ એચબી ગોહિલની અધ્યક્ષતામાં રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ ગ્રામ્ય પંચાયતના સરપંચો પરિસંવાદ બેઠકમાં હાજર રહ્યા. ગામમાં તેમજ પોતાના ગ્રામ પંચાયતના વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ અને કાયદો અને વ્યવસ્થા જળવાય તે હેતુથી બેઠક યોજાઈ. ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ ગ્રામ્ય પંચાયતના સરપંચો અને પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું. ગામડાઓમાં જ્યારે પોલીસને લગતા બનાવ બનતા હોય ત્યારે તેની માહિતી પોલીસને સમયસર થતી નથી, જેથી કાયદાકીય કામગીરી કરવામાં વિલંબ થતો હોય છે. આવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે ગુજરાત રાજ્યની ગ્રામીણ સ્તરની પોલીસિંગ વધુ મજબૂત અને અસરકારક બને અને ગામડાઓમાં કોઈપણ બનાવ બને ત્યારે તેની માહિતી સ્થાનિક પોલીસને તાત્કાલિક ધોરણે મળી જાય તેવી વ્યવસ્થા ગોઠવવી અનિવાર્ય બને. તે ઉપરોક્ત હકીકત ધ્યાને લઈ આજરોજ ગુજરાત રાજ્ય દરેક પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ દ્વારા પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા તમામ ગામોની ગ્રામ પંચાયતના સરપંચો સાથે એક પરિસંવાદનું આયોજન કરવા સૂચના આપવામાં આવી હતી. જેથી રાજપારડી પોલીસ સ્ટેશનના પીઆઈ એચબી ગોહિલની અધ્યક્ષતામાં પરિસંવાદ બેઠક કરવામાં આવી. પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈપણ બનાવ બને તો તાત્કાલિક સ્થાનિક પોલીસને જાણ કરવા અંગે સરપંચોને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી ને પોલીસ વિસ્તારમાં આવતા ગ્રામ્ય પંચાયતના સરપંચોનું વોટ્સએપ ગ્રુપ બનાવીને તાત્કાલિક જે તે ગામમાં બનેલા બનાવ અંગેની માહિતી વોટ્સએપ દ્વારા જે તે લગતા પોલીસ અધિકારીઓને જાણ કરવામાં આવે, તેથી તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી કાર્યવાહી કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી હતી. આ પરિસંવાદ કાર્યક્રમમાં તમામ રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.